મહિસાગરમાં પ્રથમવાર આયોજિત આદિવાસી પરંપરાગત ભોજન મહોત્સવે લોક સંસ્કૃતિને નવો શ્વાસ આપ્યો છે. મહિસાગર જિલ્લામાં આજનો દિવસ ઇતિહાસ સર્જાયો છે. કડાણા તાલુકાના રેલવા ગામે પ્રથમ વખત આદિવાસી પરંપરાગત ભોજન મહોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ લુપ્ત થતી આદિવાસી ખાદ્ય પરંપરાઓને જીવંત બનાવવાનો અને નવી પેઢી સુધી આ ઐતિહાસિક વારસાનું સંવર્ધન કરવાનો હતો. આ મહોત્સવમાં કુલ એક્યાસી ગામોના ભાઈઓ અને બહેનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. પાસઠ કરતાં વધુ પરંપરાગત વાનગીઓ રજૂ કરવામાં આવી હતી અને તૈયાર કરવામાં આવી હતી, જેમાં સફેદ મુસળીની ભાજી, મવડાના લાડુ, કંટોલાનું શાક, પુવાડની ભાજી, તાંદેલાની ભાજી જેવી પૌષ્ટિક વાનગીઓનો સમાવેશ થતો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભાભોર તેમજ અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે તમામ સહભાગીઓને શુભેચ્છા પત્રો એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાતના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર દ્વારા પણ ટેલિફોનિક સંદેશ અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ ભોજન મહોત્સવ માત્ર એક રસોઈ યાત્રા નહીં, પણ આદિવાસી જીવનશૈલી અને કુદરત સાથેનો સંવાદનો ઉત્સવ બની રહ્યો હતો. આ મહત્વની વાત કરવામાં આવે તો આ રેલવા ગામે આયોજિત સ્વાદોત્સવે જીવંત કર્યો, જેની જૂની રસોઈના રંગોમાં રંગાયેલી આ રસોઈ જોવા મળી રહી છે, જે ભોજન મહોત્સવ તરીકે ઓળખાય છે અને અહીંયા અનેક ગામડાના ભાઈઓ અને બહેનો દ્વારા આ ઉત્સવને મનાવવામાં આવ્યો હતો અને પરંપરાગત ભોજન પર્વની ઉજવણી થતી હતી. લુપ્ત થતી વાનગીઓને જીવંત કરતો મહોત્સવ એટલે અને સ્વાદ અને સંસ્કૃતિનો સુભંગ સંગમ એટલે આ ભોજન મહોત્સવ મહીસાગરમાં આદિવાસી ખાદ્ય વારસાનું ઉજળું ભવિષ્ય નિર્માણ કરવામાં સહભાગી અને ઉદાહરણ પૂરું પાડશે.
कडाना तालुका के रेलवा गांव में एकत्रित हुए हैं। इसका उद्देश्य है कि जो भारत सरकार और गुजरात सरकार जिसको बढ़ावा दे रही है, ऐसा ही हमारा जो ट्रेडिशनल पारंपरिक वानगियाँ हैं उनको लुप्त ना होएं, वो आगे बढ़े और लोग उनको और और खाएं, उसका प्रचार प्रसार हेतु हमारा मुख्य उद्देश्य है। आज ऐसे ही एफ ई एस संस्था ने कलेक्टर मैडम और आदरणीय डिंडोर साहब की प्रेरणा से यहाँ ऐसा एक प्रोग्राम रखा है जिसमें चालीस के आसपास पूरे क्षेत्र की वानगियाँ लेके गांव के लोग आए हैं पूरे क्षेत्र के, जिससे हमें भी जानने का मौका मिला कि क्या क्या वानगियाँ हैं और कुछ कुछ ऐसी भी वानगियाँ हैं जो कुछ कुछ गांव में ही खाई जा रही होंगी, तो अन्य लोगों को भी इसका ज्ञान होगा। तो इससे पूरे क्षेत्र में पौष्टिक आहार जो पारंपरिक रूप से खाया जाता है, जिसे अब सर्वश्रेष्ठ वैज्ञानिक भी मान रहे हैं, उसके प्रचार प्रसार में बहुत सहायता मिलेगी। धन्यवाद।
મારું નામ પારગી જોરજીભાઈ નાથાભાઈ, ગામ સિવલિયા, બુરેટી ફળિયા, સંતરામપુર તાલુકો, જિલ્લો મહીસાગરનો રહીશ છું. અને હું બુરેટી ગામમાં જંગલની અંદર જમીન કાઢીને રહીએ છીએ અને માંડગઢ રોડ પર જઈએ અને પોલીસ ચોકી છે એની બાજુ મારું મકાન. અને હું આના વિશે બધા મારા બાપ દાદા જાણતા હતા આયુર્વેદિક દવા વિશે, એટલે હું આયુર્વેદિક દવા મેં જાણકારી આલી છે. બીજી આ સંસ્થામાં બળીને મેં જાણકારી લીધેલી છે. એ જાણકારીથી હું આ આયુર્વેદિક દવાનો વપરાશ કરેલો, જેટલી મને મળી એટલી લાવ્યો. કોઈ પણ તમે જંગલ દવાખાને જવાનું પડે, શરીરમાં કોઈ રોગ ન પડે એવી બી દવા છે અમારી પાસે. અને થતો હોય ને અટકાવવાની કળા આપણા માણસ જે કોઈ રોગ, એમાં આ બધી જ જડીબુટી છે. હજુ બીજી બધી બાકી નથી, પણ મળી નથી, લાવ્યો નથી. પણ આ છે, આ બધી જડીબુટીઓ હોય, બીજી ઘણી જાતની જડીબુટી હોય, એમાંથી આ છે આ મીંડી આવળ છે. મીંડી આવળ આપણા શરીરને આ મતલબ ખસ ખસ થાય, ખુજલી ખજવાટ આવે, હીરો આવે, ફોડલા થઈ જાય, એના માટે આનું પાન વાટી નાખી અને વાટી નાખી અને પાણી ગરમ કરીને એને એનું નાખવાનું અને પછી એનાથી સ્નાન કરવાનું. એટલે ગમે એટલો શરીરનો હોય ને ખજવાટ મટી જાય. અને પછી બીજું થોડુંક પાછું એ એક કપ એ બે હે ને એક કપ હે ને પી લેવાનો, એટલે શરીર તો સાફ ખજવાટ બધો સુંદર શરીર ચોખ્ખું થઈ જાય. કોઈ માલિશ કરવાની બીજી જરૂર નહીં. આ દવા કાયમ વાપરવાની, કાયમને માટે વાપરવાની. કદાચ હવે આ સમય આવ્યો તો કદાચ શિયાળાનો ટાઈમ આવે, ગમે ત્યાં હમણાં નવું પાણી પડે એટલે શરદી થઈ જાય, બરોબર? શરદી થાય, વારંવાર છીકો આવે, ગળું પકડાય, આમ થાય કેમ થાય, એટલે જે અરડુસીનો પાન છે, આ માથાની દવા, માથું દુખે એમ કહો એટલે માથાની ગોળી આમાં જ બને. અરડુસીનું પાન આપણે સવારમાં ચા બનાવીએ એમાં આટલું જ પાન નાખીને ચા કાયમ પીઓ ને તો તમારે શરદી તાવ માથું બધું જ મટી જાય. અને કદાચ એવું ન તેને દૂધ લાવી અને દેશી ગોળ લાવવાનો, દૂધમાં ગરમ કરીને બધા આપણે ગળફા પડે નકરું સારું થઈ ગયું હોય તો પછી આના બે ચાર પાન લાવી અને તબડાઈને પછી પી લેવાનું. બે દાડા સેવન કર્યું, ગમે શરદી કફ બાજી લે, કફ તૂટી જ જાય. આ દવાખાનામાં તો હતા બધા બોટલ છોડવા પડે, આમ કરવું પડે, પણ આ તમારે બે ત્રણ જ દિવસમાં આરામ થઈ જાય. અને એનું આ સેવન કરવું. આ આડું છે, આ છે સાટોડી, સફેદ સાટોડી. આને આપણે ભાજી ખાઈએ ને ભાજી રાંધીને ખાવાની, તાંદેલાની ભાજી ખાઈએ ને એવીની ભાજી ખાઈએ ને તો ભાજીથી આના મીઠાઈના ક્ષાર મળે, એમાંથી આનો ક્ષાર મળે. અને આ શરીરમાં આપણે કોઈ બી રોગ રટતો હોય ને એ જીવાણુ નાશ પામે. પછી આના જે મૂળ છે ને, આપણે કમળો થયો એમ કે કમળાની અંદર આટલી ગાંઠ કાપીને ગળામાં બાંધી દેવાની, કમળો ગમળો તો ઓટોમેટિક ઉતરી જાય. પછી નાના બાળકોની અંદર બી કે ગાંઠ થઈ ગયા, બરોલ થઈ ગઈ છે, હોજો આવી ગયો એમ કે બધા ખાઈ ગયો, ઋણ રાશિ એમ કે અમે દેશી ભાષામાં, તે આ અને વાટીને પાઈ દેવાનો એટલે ગમે એટલું આરામ થઈ જાય.
માફ થઈ જાય. પછી આ ગમે તે ગરમ ગરમ ખાજે, તીખું ખાજે, મસાલેદાર ખાજે કે પાન મસાલા ખાજે કે આપણે વિમલ ગુટકા મસાલા ખાઈએ ને તો મોઢું આવી જાય, તો મોઢું આવી જાય એટલે મોઢું જ પડે. આ સફેદ સાટોડી છે, આ સરમોળી છે. આ સરમોળીને પાન હે ને, સરમોળીને પાન મોઢામાં રાખવાના, સેવન કરવાના. આનાથી એનો રસ જાય ને એટલે ઓટોમેટિક તમારે હે ને જે આ જીભે ટોસો પડ્યો ને એ આરામ થઈ જાય. આ આ સરમોળી પાન આ આપણે મોમેટનો તો પાન મસાલામાં ખાઈ જ છે પાછા, એટલે આ શરીરમાં ગરમી પાછી પડે. પછી આ છે ને આ જંગલની અંદર જડીબુટ્ટી કહેવામાં આવે, જંગલની જડીબુટ્ટી આયુર્વેદિક દવાઈ છે. આને કહેવા અમારી દેશી ભાષામાં આને આની ભાજી કહેવામાં આવે, આને મુસળી કહેવામાં આવે. આ આપણે પેલા બધા મુકલું પાડ્યું હોય એ છે મુસળી. આ મુસળી જંગલમાં લાવીને લાવીને ખણી અને આને ખાવાથી આ હુકાઈને તો દ્રાક્ષ જેવી આવી આવી રહે. આ ખાવાથી શરીરની અંદર હે ને સ્ફૂર્તિ વધે, તેજગારી વધે, કોઈ જાતનો રોગ લગાડે, શરીરમાં તાકાત આવે અને આનાથી લાંબુ આયુષ્ય માણસ જીવે, પછી રોગ નહીં લાગુ પડે. સેવન કરે, કાયમ સેવન કરે અને કાયમ ખવાય આને કાયમ સેવન. આ લાંબુ આયુષ્ય જીવે, કોઈ રોગ રોગતું ના, કોઈ રોગ નહીં લાગુ પડે. હવે થઈ પછી આ છે ને આ ઇન્દ્રજ કહેવામાં આવે, એની સાલ છે. એની સાલ આવા દાડા મરડો થઈ ગયો હોય, લોહીવાળા ઝાડા પડે એમ કે મરડો, ડોક્ટર કે ભાઈ મરડો થઈ ગયો એમ કે હવે વાટો સડાવવા પડે. પણ આ તમારે હે ને આનો પાવડર બના.
ભાજી બનાવીએ. આપણે જેમ ભાજી બનાવીએ ને એમ ભાજી બનાવી. ડુંગળી નાખીને બનાવવું હોય તો ડુંગળી નાખીને બને ભાજી, પણ મેં ડુંગળી નહીં નાખી. લસણનો વઘાર બનાવીને ભાજી બનાવી છે. એને બાવટાનો રોટલો બનાવ્યો.
હા, એમ હા, એ એ અદબ કરીને જરા કોને હાથમાં, તમારા તમારા હાથમાં લઈ લો, એક હાથમાં લઈ લો એક.
અને આને કહેવાય મુસળીની ભાજી કહેવાય. હા, મુસળી ભાજી કહેવાય, સફેદ મુસળી. સફેદ મુસળી કહેવાય આને.
એક મિનિટ, ફરીથી બોલજો.
આને સફેદ મુસળી કહેવાય. અને આની ભાજી બને, એને આનું બિયારું થાય છે. આ જંગલમાં જ થાય.